તો અમદાવાદ બાદ હવે વાત કરીએ ભરૂચના અંકલેશ્વરની. અંકલેશ્વરમાં ધોધમાર વરસાદ આજે ખાબક્યો છે. ભરૂચના અંકલેશ્વરમાં આજે સાર્વત્રિક વરસાદ જોવા મળ્યો. ખાસ કરીને ગ્રામ્ય વિસ્તારોમાં પણ વરસાદી માહોલ છે. તો આપ આ દ્રશ્યો જોઈ રહ્યા છો, થોડા એવા વરસાદમાં અહીં પણ જળભરાવની પરિસ્થિતિનું સર્જન થયું છે. ધોધમાર વરસાદથી અંકલેશ્વરના રસ્તા પાણી પાણી થઈ ગયા. બી ડિવિઝન પોલીસ મથક વિસ્તાર કે જ્યાં પણ પાણી ભરાયા છે અને વાહન ચાલકો આ ભરાયેલા પાણીમાંથી પોતાના વાહનો હંકારવા માટે મજબૂર બન્યા છે. દર વર્ષે આ જ પરિસ્થિતિનું નિર્માણ થતું હોય છે, એટલે ત્યાંના સ્થાનિકો પણ રોષે ભરાયા છે. ઘણી એવી જગ્યાઓ, ઘણા એવા વિસ્તારો કે જ્યાં વરસાદના પાણી તો છે, પરંતુ સાથે સાથે ગટરના પાણી પણ મિક્સ થઈ ગયા છે, જેના કારણે દુર્ગંધ અને આગામી સમયમાં રોગચાળો ફાટી નીકળે તો નવાઈ નહીં. ભરૂચની જ વાત કરીએ, ભરૂચના ફાટા તળાવ વિસ્તારમાં ઉભરાયા ગટરિયા પાણી. ભરૂચના ફાટા તળાવ વિસ્તાર કે જ્યાં ગટરિયા પાણી ઉભરાયા છે, વરસાદ સાથે ગટરિયા પાણી મિક્સ થઈ ગયા છે, જેના કારણે નાગરિકો પરેશાન થયા છે. ભરૂચના ફાટા તળાવ વિસ્તારના દ્રશ્યો આપ જોઈ રહ્યા છો. માત્ર વરસાદી પાણી નથી, પરંતુ ગટરનું પાણી બેક મારી રહ્યું છે, જેના કારણે ત્યાંના સ્થાનિકો માટે માથાનો દુખાવો સાબિત થઈ રહ્યું છે, કારણ કે ક્યારે આ પાણી ઓસરશે અને ત્યારબાદ પણ રોગચાળો વકરી શકે છે. ગટરિયા પાણીના કારણે રોગચાળો વકરવાની ભીતિ ત્યાંના સ્થાનિકો સેવી રહ્યા છે અને તંત્ર પર પોતાનો આક્રોશ ઠાલવતા જોવા મળી રહ્યા છે. તો વરસાદ સાથે ગટરિયા પાણી ભરૂચમાં પણ ઉભરાઈ રહ્યા છે.